મિત્રો, કુંભ રાશિના મહત્વના વિડીયોમાં તમારું સૌનું સ્વાગત છે. મિત્રો, સાવધાન રહો, આ દેવી દરરોજ બપોરે ત્રણ વાગ્યે તમારા ઘરે આવે છે અને તમારી પાસેથી એક વસ્તુ માંગે છે. જો તમે આ દેવીને આ વસ્તુ નહીં આપો તો તમારું આખું કુટુંબ બરબાદ થઈ જશે, અકાળે મૃત્યુ તમારા માથા પર મંડરાઈ જશે, ભયંકર ઘટનાઓ બનશે, તમારે દરેક રૂપિયાની ભીખ માંગવી પડશે. પરંતુ જો તમે આ વસ્તુ આપો તો તમારું જીવન સ્વર્ગ કરતાં પણ સારું બની જશે. આ દેવી કોણ છે જે દરરોજ રાત્રે તમારા ઘરે આવે છે અને તમે જ્યારે ગાઢ ઊંઘમાં હોવ ત્યારે આ દેવી તમારા ઘરમાં ઘૂમતી રહે છે? તમારા ઘરના દરેક રૂમમાં દરરોજ રાત્રે આ દેવીના ચરણ વાંચવામાં આવે છે અને તમે મિત્રો આ વાતથી અજાણ છો. તમને જણાવી દઈએ કે આ દેવી તમને તમારા જીવનમાં આવનારા દુઃખ અને પરેશાનીઓ અંગે કેટલાક સંકેતો આપવા માંગે છે. આ દેવી તમને તેનાથી સંબંધિત સંકેતો આપી રહી છે, પરંતુ તમે સમજી શકતા નથી. પરંતુ આજે આ વિડીયોમાં હું તમને વિગતવાર તમામ માહિતી આપવા જઈ રહ્યો છું. આ દેવી કોણ છે, તે દરરોજ રાત્રે તમારા ઘરે કેમ આવે છે અને તે તમારી પાસેથી શું પૂછે છે? મિત્રો, હું તમને જણાવી દઉં કે છેલ્લા કેટલાક સમયથી તમારા દુશ્મનોએ તમારા જીવનમાં ઘણા બધા તંત્ર મંત્રો અને કાળા જાદુ કર્યા છે. ઘણી વખત તમે લગભગ મૃત્યુ પામ્યા છો. મિત્રો, તમે ઘણી વખત બરબાદીથી બચી ગયા છો. ભલે મુસીબતો આવી પણ તે બહુ મોટી ન હતી. આખરે તમને કોણ બચાવી રહ્યું હતું? જો કોઈ કાળો જાદુ તંત્ર મંત્રો દ્વારા તમારા શત્રુઓથી તમારી રક્ષા કરી રહ્યું હતું તો તે માત્ર આ દેવી જ છે જે રોજ રાત્રે તમારા ઘરે આવે છે અને તમારા ઘરમાં રહેલી બધી ખરાબ શક્તિઓનો નાશ કરે છે. પણ બદલામાં આ દેવી તમારી પાસેથી એક જ વસ્તુ માંગે છે જે તમે વર્ષોથી નથી આપતા. મિત્રો, તમારી મૂર્ખતાને કારણે તે તમારા પર ખૂબ નારાજ છે. મિત્રો, તમે જોતા જ હશો કે તમારા જીવનમાં થોડા દિવસોથી સમસ્યાઓ વધી છે, ધનની અછત વધી છે, પરિવારમાં ઝઘડા છે, વિવાહિત જીવનમાં ઝઘડા છે, દરેક કામમાં અવરોધો છે. આવું કેમ થઈ રહ્યું છે? મિત્રો, છેલ્લા કેટલાક સમયથી આ દેવી તમારાથી ખૂબ નારાજ છે. તમે કેટલાક ખોટા કામો કર્યા છે જેનાથી આ દેવીને ઘણું દુઃખ થયું છે. મિત્રો, તમે જોયું હશે કે હોળીનો સમય પસાર થઈ ગયો છે અને હવે દેવી દેવતાઓનો સમય આવી ગયો છે. ચૈત્ર નવરાત્રિ પણ થોડા જ સમયમાં આવવાની છે. મિત્રો, અને તમને જણાવી દઈએ કે શનિ પણ પોતાની ચાલ બદલવા જઈ રહ્યો છે. આવી સ્થિતિમાં આ દેવી તમારા પર પોતાના અપાર આશીર્વાદ વરસાવશે, કારણ કે આ દેવીઓનો સમય છે. મિત્રો, આ દેવી તમારા ઘરે કોઈ પણ રૂપમાં આવી શકે છે. મિત્રો, તે તમારા ઘરે સાપના રૂપમાં આવી શકે છે, તે કોઈ નાના જીવના રૂપમાં આવી શકે છે, તે છોકરીના રૂપમાં તમારા ઘરે આવી શકે છે. તેના ચરણ એટલા શુભ છે કે જ્યારે મિત્રો તમારા ઘરે આવે છે ત્યારે તમારા જીવનમાં ચાલતા દુઃખો કાયમ માટે દૂર થઈ જાય છે. તો પછી તમે આ દેવીને કેવી રીતે ઓળખશો? હું આજે એક ખૂબ જ મહત્વપૂર્ણ વિડિયો બનાવીશ. આ વિડિયોને હળવાશથી લેવાની ભૂલ કરશો નહીં, કારણ કે મિત્રો આવા વિડિયો વારંવાર બનાવતા નથી અને આજનો મુદ્દો મહત્વનો છે. તે તમારા માટે ખૂબ જ ગંભીર હશે, કારણ કે જો તમે આ દેવીને માત્ર એક નાની વસ્તુ ન આપો તો આવનારા થોડા દિવસોમાં આ દેવી તમારું જીવન સંપૂર્ણપણે બદલી નાખશે. જો તમે આ માતા રાણીને ન આપો તો આ દેવી તમારા પર ખૂબ જ નારાજ થઈ શકે છે. તો શું હું તમને બધી માહિતી આપું છું? જો આપણે ફક્ત ભગવાનને યાદ કરીએ તો પણ ભગવાન ખુશ થઈ જાય છે. પરંતુ મિત્રો, કેટલીકવાર આપણે જે રીતે આપણા માતાપિતાની સેવા કરીએ છીએ, આપણે આપણા પ્રિયજનોની સેવા કરીએ છીએ, તેવી જ રીતે આપણે ભગવાનની પણ કાળજી લેવી પડે છે. આપણે દેવી દેવતાઓની પણ ખાસ કાળજી લેવી પડે છે. જો કે માતા રાણી તેના બાળકોની દરેક ઈચ્છા પૂરી કરે છે અને બદલામાં કંઈ નથી જોઈતું, પણ માતા રાણીને બદલામાં માત્ર એક જ વસ્તુ જોઈએ છે અને તે વસ્તુ શું છે જે આજે હું આ વિડીયોમાં જણાવીશ. ઘણીવાર માતાપિતા પણ ઈચ્છે છે કે મારા બાળકો પણ મારા માટે કંઈક કરે. એવી જ રીતે આ દેવી પણ ઈચ્છે છે કે તમે આ નાની વસ્તુ તેમના માટે આપો. આખરે તે શું છે? તમને આ વિડીયોમાં બધી માહિતી મળી જશે. આજે હું તમને એક ખૂબ જ મોટું રહસ્ય જણાવીશ. આવી વાત કોઈ તમને કહેશે નહીં. થોડા સમય પછી ચૈત્રી નવરાત્રી આવી રહી છે અને તમારા જીવનમાં ગ્રહોનો ખેલ ખૂબ જ ખાસ અને અદ્ભુત થવાનો છે. આવી સ્થિતિમાં જે યોગો બની રહ્યા છે તે ખૂબ જ અદ્ભુત બની રહ્યા છે. તારાઓ તમારા પક્ષમાં રહેશે. માતા રાનીના દિવસોમાં સકારાત્મક શક્તિઓ રહેશે. જો તે તમારા પર તેમના આશીર્વાદ વરસાવશે અને તમને આ દેવીનો સહયોગ પણ મળશે, તો ખાતરી રાખો કે આ સમય ચૈત્ર નવરાત્રી સુધી તમારા માટે ખૂબ જ અદ્ભુત રહેશે. તમે ખૂબ પૈસા કમાઈ શકશો. તમારા ઘરે ઘણી બધી ખુશીઓ આવશે. દરેક જિંદગીનું દરેક દુઃખ ભૂંસાઈ જશે. મિત્રો, તો મારી તમને એક નાનકડી વિનંતી છે કે આજનો વિડિયો લાઇક કરો. મિત્રો, આવા મહત્વના વિડિયો વારંવાર ન બનાવશો કે સમય પાછો આવતો નથી. હું તમારા લોકો માટે આવી ખાસ માહિતી અગાઉથી લાવી રહ્યો છું, જેથી સમય આવે તે પહેલા તમને તે વસ્તુ વિશે ખબર પડી જાય, તમે તે વસ્તુ વિશે જાણી લો, જેથી તે તક તમારા હાથમાંથી સરકી ન જાય. તો મિત્રો, જો તમારે આ વિડિયો લાઇક કરવો હોય તો તમારે આવું કરવું પડશે અને જે કોઈ પણ કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધા સાથે જય માતાદી લખશે, માતા રાણી આગામી ચોવીસ કલાકમાં તેના ઘરનો દરેક ખૂણો સંપત્તિ અને ખુશીઓથી ભરી દેશે. પૈસા, સંપત્તિ અને ઝવેરાત તેના ઘરની તિજોરીમાં ખૂબ જ જલ્દી આવી જશે અને આગામી ચોવીસ કલાકમાં તમને ખૂબ જ સુખ મળશે. તેથી હમણાં જ જાઓ અને જય માતાદી કહો. મિત્રો, હવે આવો, મારા દ્વારા કહેવામાં આવેલી દરેક વાતને તમારા મનમાં ખૂબ કાળજીપૂર્વક રાખો જાવ, કારણ કે જો તારું ધ્યાન અત્રે હશે તો તું કશું સમજી શકશે નહીં અને જો કાનમાંથી નાની વાત પણ સરકી જશે તો દોસ્ત, તે વાત તારા માટે બહુ ગંભીર હશે અને પછી આખું કામ બગડી જશે. માટે તારે મારી વાત પર પૂરેપૂરું ધ્યાન આપવું જોઈએ. જુઓ, રાત્રિનો સમય ખૂબ જ મહત્વપૂર્ણ છે. જ્યારે આપણે સૂઈએ છીએ, જ્યારે આપણે ગાઢ નિંદ્રામાં હોઈએ છીએ, તે સમયે મિત્રો, બ્રહ્માંડની કરોડો શક્તિઓ આપણી આસપાસ મંડરાતી હોય છે. મિત્રો, બ્રહ્માંડમાં ઘણી બધી શક્તિઓ છે. કેટલીક સારી શક્તિઓ છે, કેટલીક ખરાબ શક્તિઓ છે, કેટલીક આપણને નુકસાન પહોંચાડી શકે છે, કેટલીક આપણને ફાયદો કરી શકે છે, તો કેટલીક આપણા માટે સારી શક્તિઓ છે, તો આપણા માટે કેટલીક દુષ્ટ શક્તિઓ છે અને કેટલીક દૈવી શક્તિઓ છે અને કેટલીક શૈતાની શક્તિઓ છે. જ્યારે આપણે ગાઢ નિંદ્રામાં હોઈએ છીએ ત્યારે આપણે આ શક્તિઓને બોલાવવી પડે છે, પરંતુ તે સમયે આપણે ગાઢ નિંદ્રામાં હોઈએ છીએ. મિત્રો, તમે જોયા જ હશે કે જ્યારે તમે રાત્રે સૂતા હોવ અને અડધી રાત્રે અચાનક તમે જાગી જાઓ, તમારું શરીર પરસેવાથી લથપથ થઈ જાય, તો આ કોઈ સામાન્ય વાત નથી મિત્રો. તેની પાછળ એક મોટું રહસ્ય છુપાયેલું છે. કોઈ શક્તિ તમને બોલાવી રહી છે. મિત્રો, એ શક્તિ તમારી પાસેથી કંઈક માંગવા માંગે છે, ત્યારે જ એવું બને છે. મિત્રો, જ્યારે રાત્રે બેથી પાંચ વાગ્યાની વચ્ચે અચાનક તમારી ઊંઘમાં અડચણ આવે છે, અચાનક તમને પરસેવો આવે છે અને પછી તમે સૂઈ શકતા નથી કે જે થઈ રહ્યું છે.
તે સમજો કે કોઈ શક્તિ તમને બોલાવી રહી છે, તમારી પાસેથી કંઈક માંગે છે, તમને કોઈ સંકેત આપવા માંગે છે. આ સમયગાળામાં ખરાબ શક્તિઓની સાથે સાથે સારી શક્તિઓ પણ હોય છે, એટલે કે મિત્રો, ભૂતપ્રેત જેવી નકારાત્મક શક્તિઓ પણ પ્રભુત્વ ધરાવે છે અને દૈવી શક્તિઓ પણ, એટલે કે આપણા ઘરના કુળદેવી, આપણી દેવીઓ, આ સારી શક્તિઓ છે, જો આ પણ પ્રભુત્વ ધરાવે છે. તો મિત્રો, આવી સ્થિતિમાં કોઈ સારી શક્તિ આપણને બોલાવે છે કે ખરાબ શક્તિ, તે કેવી રીતે શોધી શકાય? ચાલો વિગતવાર જાણીએ. મિત્રો જુઓ, દરેક વ્યક્તિના જીવનમાં સારા અને ખરાબ સમય આવે છે. વ્યક્તિએ દરેક સમયે પસાર થવું પડે છે. કેટલાક લોકો ધનની અછતથી પરેશાન હશે અને કેટલાકને અન્ય પારિવારિક સમસ્યાઓ અથવા બીમારી અથવા અન્ય સમસ્યાઓ હશે. એવું નથી કે માત્ર અમીર લોકો જ ખુશ રહે છે. અમીર લોકો પણ ક્યારેક આટલા પરેશાન થઈ જાય છે કે તે પોતાનો જીવ પણ બલિદાન આપે છે. તમને જણાવી દઈએ કે આ સમગ્ર બ્રહ્માંડમાં બે પ્રકારની શક્તિઓ કામ કરે છે, એક સકારાત્મક અને બીજી નકારાત્મક શક્તિઓ. જો સકારાત્મક શક્તિઓ આસપાસ હોય તો મન ખૂબ સારું રહેશે, પરંતુ જો નેગેટિવ પાવરનું વર્ચસ્વ રહેશે તો મિત્રો, પછી તમને ગુસ્સો આવશે, તમારું મન ડિપ્રેશનમાં જશે, તમને કામ કરવાનું મન નહીં થાય. તમને જણાવી દઈએ કે રાત્રિના સમયે ક્રોધની બંને શક્તિઓ ખૂબ જ પ્રબળ હોય છે, પરંતુ કેટલાક સંકેતો પરથી આપણે સમજી શકીએ છીએ મિત્રો, કઈ શક્તિ તમને બોલાવી રહી છે, કઈ શક્તિ તમને સંકેતો આપી રહી છે, રાત્રે કઈ શક્તિ તમારા ઘરમાં આવી રહી છે. મિત્રો, રાત્રે તમને ખૂબ જ વિચિત્ર અને ખરાબ સ્વપ્નો આવે છે કે કેમ તે અમે સરળતાથી જાણી શકીએ છીએ, જેમ કે અકસ્માતમાં પડવું અને કેટલીક અજીબોગરીબ વસ્તુઓ જે વાસ્તવિકતામાં અસ્તિત્વમાં નથી, આવી વસ્તુઓ વિશે સપના જોવું, કેટલાક ડરામણા સપના જોવું તેમજ આપણી જાતને નુકસાન પહોંચાડવું, જેમ કે આપણે પડી રહ્યા છીએ, આપણે દુઃખી થઈ રહ્યા છીએ, કોઈ આપણો પીછો કરી રહ્યું છે. જો આપણને આવા ખરાબ સપના આવે છે તો તે પણ સંકેત છે કે રાત્રે આપણા ઘરમાં નકારાત્મક શક્તિઓનું વર્ચસ્વ હોય છે. આવી સ્થિતિમાં જો તમે ગાઢ ઊંઘમાં હોવ અને તમને વિચિત્ર અને ડરામણા સપનાઓ આવી રહ્યા હોય તો સાવચેત રહેવું ખૂબ જ જરૂરી છે. જેઓ તમને ખૂબ જ પરેશાન કરે છે અને તમને વિચલિત કરે છે, તો આ એક મોટો સંકેત છે. મિત્રો, દરરોજ રાત્રે નકારાત્મક શક્તિઓ તમારા ઘરમાં પડાવ નાખે છે અને તમારે ખૂબ કાળજી લેવી જોઈએ, કારણ કે નજીકના ભવિષ્યમાં તમારી સાથે કોઈ ખરાબ ઘટના બની શકે છે. જો તે એક કે બે દિવસનું હોય તો સારું છે, પરંતુ ઘણીવાર તમને ખરાબ સપના આવતા હોય છે, ઊંઘમાં કોઈ જંગલી જાનવર દેખાય છે, લડાઈ થઈ રહી છે, લોહી દેખાઈ રહ્યું છે, વહેતી ગટર દેખાઈ રહી છે, તો આ બધા ખરાબ સંકેતો છે. મિત્રો, આવી સ્થિતિમાં આપણે તેને ટાળવું જોઈએ અને જો આવું થઈ રહ્યું હોય તો સમજી લો કે તમારે ફક્ત એક જ કામ કરવું પડશે, બીજું કંઈ ન કરો. દરરોજ રાત્રે ફક્ત એક જ કામ કરવું જોઈએ. હા, દરરોજ રાત્રે તમારા આખા ઘરમાં લોભા અથવા થોડી લવિંગ લો, તેમાં થોડું કપડું નાખો અને તેને આખા ઘરમાં ધૂમ્રપાન કરો. હા, આખા ઘરમાં કરો, ઘરના દરેક ખૂણામાં કરો અને પછી જ જો તમે આ કરો છો તો રાત્રે તમારા ઘરમાં ખરાબ શક્તિ નહીં આવે. મિત્રો, રાત્રે સૂતી વખતે તમારા ઓશિકા નીચે કોઈ તીક્ષ્ણ વસ્તુ રાખો તો રાત્રે તમારા ઘરમાં ખરાબ શક્તિ આવતી બંધ થઈ જશે. મિત્રો, તે કઈ છે? તે સારી શક્તિ જુઓ. જો તમે દરરોજ રાત્રે ત્રણથી પાંચની વચ્ચે જાગી જાઓ છો તો તમને પરસેવો થવા લાગે છે અને તમે તમારા સપનામાં ભગવાનના દર્શન કરો છો અથવા તે સ્પષ્ટ રીતે દેખાય છે. તમે માતા ગાય જુઓ છો, તમે પર્વતના દૃશ્યો જુઓ છો, તમે તમારા સપનામાં વહેતા ધોધના દૃશ્યો જુઓ છો. જો તમે સવારે પાંચથી પાંચ વાગ્યાની વચ્ચે જાગી રહ્યા હો, જો તમને પરસેવો આવે છે તો સમજો કે કોઈ દૈવી શક્તિ તમને બોલાવે છે. અને ચાલો હું તમને કહું કે આપણે જે ઘરમાં રહીએ છીએ ત્યાં ઘણી બધી દૈવી શક્તિઓ છે. આપણા ઘરમાં જે આપણા પરિવારના દેવતાઓ વિરાજમાન છે, જે આપણા પરિવારના દેવતા છે અને આપણા કેટલાક પૂર્વજો પણ છે, તેઓ પણ આપણી પાસેથી સંકેત લે છે. જો તમે રાત્રે તમારા મૃત પૂર્વજોને જુઓ, એટલે કે જો તમારા દાદા જે હવે તમારી સાથે નથી અને જે હવે મૃત્યુ પામ્યા છે, તો જો તેમના સપના આવી રહ્યા છે અથવા અન્ય કોઈ વ્યક્તિ જે હવે તમારી સાથે નથી અને તેમના સપના આવી રહ્યા છે, તો સમજો કે તમારા પૂર્વજો તમને સંકેતો આપી રહ્યા છે અને આવી સ્થિતિમાં તમારે સાવચેત રહેવું જોઈએ, કારણ કે જ્યારે પૂર્વજો સંકેત આપે છે તો તેનો અર્થ એ છે કે તેઓ તમને મિસ કરી રહ્યા છે. અને મિત્રો, તેઓ શું ઈચ્છે છે, શું કરવું, ધ્યાનથી સાંભળો. જો તમે જ્યારે પણ તમારા પૂર્વજો મિત્રોનું સપનું જોશો તો કલ્પના કરો કે તમારા દાદા તે વ્યક્તિનું સપનું જોતા હતા.
જે હવે તમારી સાથે નથી. તો મિત્રો, જ્યારે તમે સવારે ઉઠો ત્યારે તમારા દાદાના હાથ જોડીને તેમને થોડું યાદ કરજો. મિત્રો, જો તમારે તેમને યાદ કરવા હોય તો ગૌશાળામાં જાવ, થોડો ચારો લો અને ગાયોને ખવડાવો. તમારા દાદાનું નામ લો અને તમારા બધા પૂર્વજોનું નામ લો અને તેને ગાયને રોટલી ખવડાવો અથવા તળાવમાં જઈને માછલીઓને લોટ ખવડાવો તો તમારા પૂર્વજોને સુખ મળશે. મિત્રો, હવે હું તમને દેવી દેવતાઓના સંકેતો જણાવીશ. અને તે ખૂબ જ સારી વાત છે કે જ્યારે તમે રાત્રે સૂતા હોવ અને ભગવાન તમારા ઘરે આવે તો આ માટે અન્ય મનુષ્યોએ ઉજવણી કરવી જોઈએ, કારણ કે દરેકને આવું નસીબ હોતું નથી કે રાત્રે તેના ઘરે દેવી દેવતાઓ આવવા જોઈએ. પરંતુ જો તમારે તમારા ઘરે આવવું હોય તો તે ખૂબ જ સારી વાત છે અને તમે ઈચ્છો છો કે દરરોજ રાત્રે મારા ઘરના દેવી દેવતાઓ અને જેઓ અમારા પ્રિય ભગવાન છે તેઓ તમારા ઘરે આવે, તે અમારા ઘરે આવે અને ઘર સંભાળે, તો મિત્રો, તમે તમારા ઘરમાં ખૂબ જ સારું વાતાવરણ રાખો. જો તેઓ જાય તો ત્યાં હાસ્ય અને આનંદનું વાતાવરણ હોય છે, સકારાત્મકતા ત્યાં આવે છે. મિત્રો, જો તમે કોઈના ઘરે જઈ રહ્યા છો અને ત્યાં ખૂબ જ સારું વાતાવરણ છે, સારા વાતાવરણથી મારો મતલબ એ નથી કે તે મોટું ઘર હોવું જોઈએ, શણગાર સારો હોવો જોઈએ, ભલે તે રૂમ હોય, ભલે તે ઝૂંપડી હોય, પરંતુ ત્યાં સ્વચ્છતા હોવી જોઈએ, ત્યાં સ્વચ્છતા હોવી જોઈએ, થોડી સુખદ સુગંધ હોવી જોઈએ. ઘરના લોકો એકબીજા સાથે ખૂબ સારી રીતે વાત કરે છે, એકબીજાને માન આપે છે, લડતા નથી, બોલાતી ભાષા ખૂબ જ સારી છે. જો તે લોકો સારા શબ્દો બોલે છે અને દરરોજ દેવી દેવતાઓની પૂજા પણ કરે છે, તો મિત્રો, તે ઘરમાં સકારાત્મક વાતાવરણ હોય છે અને ત્યાંનું આવરણ ખૂબ જ સારું હોય છે અને ચોક્કસ ભગવાન ત્યાં હાજર છે. તો મિત્રો, તમારે આ કરવું જ જોઈએ. પરંતુ મુદ્દો એ આવે છે કે તમારા ઘરમાં કઈ દેવી ધૂમ મચાવી રહી છે, કઈ દેવી તમારી પાસેથી કંઈક માંગે છે, તે પણ રાત્રે. તો ચાલો હું તમને જણાવી દઈએ કે તમારા ઘરે એક દેવી છે. હા, તે અમારા ઘરની કુળદેવી દરરોજ આવે છે. જો કોઈએ તમારા ઘરે કાળો જાદુ મંત્ર કર્યો હોય તો મિત્રો, સૌ પ્રથમ તમારે કાળા જાદુથી છુટકારો મેળવવો જોઈએ અને તેનાથી છુટકારો મેળવવો જોઈએ. જો તમારા ઘરની કુળદેવી મિતાલીને બાંધવામાં આવે તો તેમાંથી કેવી રીતે છુટકારો મેળવવો તે મેં તમને જણાવ્યું છે. મેં તમને બીજા વિડીયોમાં જણાવ્યું છે. તમે તે વિડિયો જુઓ, તેમાં તમને ખબર પડશે. પણ હવે હું વાત કરીશ, શું તમને લાગે છે કે કુટુંબની દેવી તમારા ઘરે દરરોજ આવે છે અને કુટુંબના દેવતાઓ પણ આવે છે, પછી ભલે ગમે તે થાય, અને જ્યારે તેઓ આવે છે ત્યારે તેઓ આવે છે કારણ કે તમારું ધ્યાન રાખવાનું તેમનું ઘર છે. આ મારું ઘર નથી, ના, આ તેમનું ઘર છે. જુઓ, અમને ઘર બનાવવાનો, બંગલો બનાવવાનો, કેટલીક વસ્તુઓ ખરીદવાનો કોઈ અધિકાર નથી. બધું તેમની કૃપાથી થાય છે અને આ તેમનું ઘર છે અને તે દેવો, મિત્રો, ફક્ત એક જ વસ્તુ માંગે છે. જે દેવી છે તે આપણાથી એક વાત પૂછે છે. જુઓ, દેવી કોઈ પણ રૂપમાં આવી શકે છે. જે વાયુ છે તે પણ આવી શકે છે અને સાથે સાથે સાપ જેવો કોઈ પ્રાણી પણ આવી શકે છે, પરંતુ ગાય માતા રાત્રે નહીં આવે, તે સાપના રૂપમાં પણ આવી શકે છે. મિત્રો, આ માટે હું કહું છું કે ક્યારે પણ ભગવાનનું અપમાન ન કરો અને જો તમને એવું લાગે કે તમારી સાથે રાત્રે કેટલીક વિચિત્ર ઘટનાઓ બની રહી છે તો હંમેશા તમારા કુળદેવી અને કુળદેવીનું ધ્યાન રાખો, જેમ કે જાગવું, પરસેવો થવો, મારી આજુબાજુથી કોઈ પસાર થઈ રહ્યું હોય તેવું અનુભવવું, પવન ફૂંકાઈ રહ્યો છે, આવા કેટલાક ચિહ્નો છે. જો આવું થઈ રહ્યું હોય તો લાગણી પોતે જ ઓછી થતી જાય છે, તો સમજો કે કોઈ દેવતા આવતા હોય તો શું કરવું જોઈએ, તેઓ શું માંગે છે તે ધ્યાનથી સાંભળો. ચાલો હું તમને તે પણ કહું, જો તમે તે વસ્તુ આપો તો મિત્રો, તમે તમારા જીવનમાં અદ્ભુત ફેરફારો જોશો. તમને જેઓ દુઃખી છે, જેઓ પીડાઈ રહ્યા છે તેઓથી તમને મુક્તિ મળશે. તે વસ્તુ શું છે, ધ્યાનથી સાંભળો. હવે જુઓ, ચૈત્ર નવરાત્રિનો સમય ચાલુ રહેશે. હા, હવે ચૈત્ર નવરાત્રિનો સમય ચાલુ રહેશે. તે માતા રાણીનો સમય છે અને હજુ પણ દેવી દેવતાઓનો સમય ચાલી રહ્યો છે. તો તમારે માત્ર એક નાનકડું કામ કરવાનું છે. જ્યારે પણ તમે રાત્રે સૂતા હોવ તો રાત્રે સૂતા પહેલા તમારે તમારા મુખ્ય છિદ્રમાં એક અખંડ જ્યોત મૂકવાની છે, જે અખંડ જ્યોત આખી રાત ચાલે છે. મિત્રો, બેદરકારી ન રાખો. હું તમને શરૂઆતમાં જ કહી દઉં કે તમારે એક મોટો દીવો પ્રગટાવવાનો છે જે આખી રાત ચાલવો જોઈએ અને તેમાં પૂરતું તેલ હોવું જોઈએ, જેથી દીવો સવારે લગભગ છ વાગ્યા સુધી સળગતો રહે અને તેમાં પૂરતું તેલ હોય, જેથી સવારે છ વાગ્યા સુધી તે બળતું રહે અને પછી જ્યારે તેલ ખતમ થઈ જાય ત્યારે તે આપોઆપ બુઝાઈ જાય. અને તમારે ધ્યાનમાં રાખવું કે જ્યારે તમે ઘરના મેઇન હોલમાં દીવો રાખતા હોવ તો તેને કાં તો વચ્ચે જ રાખવો જોઈએ અથવા કોઈનું ઘર નાનું છે જ્યાં છિદ્ર શક્ય નથી, તેથી તેને બાજુ પર રાખો અને તેને એવી જગ્યાએ રાખો જ્યાં કોઈ નુકસાન ન થાય, જ્યાં આગ ન હોય, આજુબાજુ કોઈ કપડું ન હોય, તેમાં કોઈ લાકડા ન હોય અને જો શક્ય હોય તો તે કાચની મીણબત્તી જે તે અખંડ જમીન પર આવે છે, હા, તે કાચની મીણબત્તી રાખો જેથી કોઈ નુકસાન ન થાય. સલામતીનું ધ્યાન રાખો અને જો તમે પ્રયત્ન કરો તો પાણીની પ્લેટ ભરો. હા, એક મોટી પાણીની પ્લેટ આવે છે, તેને ભરી દો અને તેની વચ્ચે દીવો મૂકો. તેની વચ્ચોવચ્ચ એક દીવો મૂકો જેથી કરીને કંઈ બળે નહીં. બસ સલામતીનું ધ્યાન રાખો. અખંડ જોધપુરી રાત્રે બળવા દો અને તે જ્યોત કુળદેવી અને કુળદેવીના નામની હોવી જોઈએ. તમે જોશો મિત્રો, આ પૂરી ચૈત્ર નવરાત્રી દરમિયાન અને હવેથી દરરોજ શરૂ કરવું પડશે. આ ઉપાય આખી ચૈત્ર નવરાત્રી સુધી કરો તો આ ઉપાય અવશ્ય કરો, પરિણામ તમે જાતે જ જોશો. જ્યારે આપણે દેવી દેવતાઓના નામ પર અખંડ ભૂમિને બાળીશું તો ભગવાન ખૂબ જ પ્રસન્ન થાય છે. મિત્રો, આપણા પર જીત મેળવવા માટે પણ મિત્રો આપણા પર પાપો લાદવામાં આવે છે, તે પાપો પણ ઉતરે છે. તો આ કામ ચોક્કસ કરો, ચોક્કસ ઉપાય કરો, તમને ઘણો ફાયદો થશે. તો મિત્રો, આજના વિડીયોમાં આજ આશા છે તમને આ વિડિયો ગમ્યો જ હશે. જય શ્રી કૃષ્ણ.